આપ સૌને ભાઈ બીજની ખૂબ ખૂબ શુભકામનાઓ. આંતરરાષ્ટ્રીય સંબંધોમાં યુએસના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ ફરી એકવાર ચર્ચાઓમાં છે. તેમણે ફરી એકવાર ભારતને લઈને નિવેદનબાજીઓ કરી છે. ડોનાલ્ડ ટ્રમ્પને અપેક્ષા છે કે ભારત આ વર્ષના અંતથી રશિયન ક્રૂડની આયાત કરવાનું બંધ કરી દેશે. આ ઉપરાંત ડોનાલ્ડ ટ્રમ્પે ચીન વિશે નિવેદન આપતા કહ્યું છે કે બાઇડન અને ઓબામાની નીતિઓના કારણે ચીન અને રશિયા એક થયા છે, બાકી બંને મિત્ર રહી શકે તેમ છે જ નહીં. ચીનના રશિયા સાથેના સંબંધો ખૂબ અલગ પ્રકારના છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. બીજા વિશ્વયુદ્ધ પછીનું સૌથી ભયંકર યુદ્ધ હાલમાં પૂર્વીય યુરોપમાં ચાલી રહ્યું છે. આ રશિયા યુક્રેન યુદ્ધને અટકાવવામાં ડોનાલ્ડ ટ્રમ્પના પ્રયાસો પર રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિન પાણી ફેરવી રહ્યા છે. તો હવે ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા એક નવો રસ્તો અપનાવવામાં આવ્યો છે, જે અંતર્ગત અમેરિકાએ હવે રશિયન ઓઇલ કંપનીની વિરુદ્ધમાં પ્રતિબંધો લગાવી દીધા છે. આ વિશેની જાણકારી ડોનાલ્ડ ટ્રમ્પે પોતાના ટ્રુથ સોશિયલ એકાઉન્ટ પર આપી છે. તે અંતર્ગત તેમના દ્વારા એ દાવો પણ કરવામાં આવ્યો છે કે રશિયન ઓઇલ કંપની રશિયાને સીઝ ફાયર કરવા માટે ગુહાર લગાવી રહી છે. તો હવે ડોનાલ્ડ ટ્રમ્પે આ સમગ્ર મામલે ભારત પર નિવેદન આપ્યું છે, જેમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ભારતે મને આશ્વાસન આપ્યું છે કે હવે તેઓ રશિયાથી ઓઇલ નહીં ખરીદે. તેઓ અચાનક જ ઓઇલ ખરીદવાનું બંધ નહીં કરી શકે. આ એક લાંબી પ્રોસેસ છે, લાંબી પ્રક્રિયા છે, પણ વર્ષના અંત સુધીમાં ભારતમાં રશિયાથી આવતા ઓઇલનું પ્રમાણ નહીવત થઈ જશે. ચીનને લઈને પણ તેમનું નિવેદન આપતા ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું છે કે બાઇડન અને ઓબામાની નીતિઓના કારણે ચીન અને રશિયા એક થયા છે, બાકી બંને મિત્ર રહી શકે તેમ છે જ નહીં. ચીનના રશિયા સાથેના સંબંધો અલગ પ્રકારના છે. તો આ સાંભળો ડોનાલ્ડ ટ્રમ્પે ભારતને લઈને અને ચીનને લઈને શું કહ્યું છે.
War against Ukraine.
Well, I think I'll be talking to him about it. I think it's a little bit of a different talk. India, as you know, has told me they are top stop. You know, it's a process. You can't just stop it. But by the end of the year, they'll be down to almost nothing. That's a big thing. That was almost 40% of the oil. India, they've been great. Spoke to Prime Minister Modi yesterday. They've been absolutely great. China's a little bit different. They're a little bit different relationship they have with Russia. It was never good, but because of Biden and Obama, they got forced together. They should never have been forced together, but they're a little bit forced. But they're by nature, they're not, they can't be friendly. They can't be friendly. By nature, they can't, I hope they are friendly, frankly, but they can't be. You should not have forced Russia and China together. And Biden did that, and Obama did that. They forced them together because of energy, because of oil. And so they are closer than they would normally be. I think I'll probably be talking about it. What I'll really be talking to him about is how do we end the war with Russia and Ukraine, whether it's through oil or energy or anything else.
And I think he's going to be very receptive. He would now like to, I'm not sure that.
એક દિવસ અગાઉ વ્હાઇટ હાઉસમાં દિવાળીની ઉજવણીમાં પણ ટ્રમ્પે ભારત રશિયાથી ઓઇલ ખરીદવાનું બંધ કરી દેશે તેવો દાવો કર્યો હતો. જો કે આ મુદ્દે ભારત તરફથી કોઈ સત્તાવાર જવાબ આપવામાં આવ્યો નથી. પીએમ મોદીએ પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ કરીને ડોનાલ્ડ ટ્રમ્પને દિવાળીની શુભકામનાઓ આપી હતી. વાત કરીએ ચાઇનાની, તો ડોનાલ્ડ ટ્રમ્પે ફરી એકવાર ચાઇનાને આડે હાથ લેવાનું નક્કી કર્યું છે. જો ચાઇના સાથે નવેમ્બરની પહેલી તારીખ સુધીમાં કોઈ ડીલ કરવામાં નહીં આવે તો યુએસ ચાઇના પર 155% જેટલો ટેરિફ લગાવવા જઈ રહ્યું છે. આવતા અઠવાડિયે યુએસના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ એ મલેશિયા, સાઉથ કોરિયા અને જાપાનના પ્રવાસે જઈ રહ્યા છે. સાઉથ કોરિયામાં તેઓ ચાઇનાના રાષ્ટ્રપતિ શી જિનપિંગને પણ મળી શકે છે. તો આ બાબતે ડોનાલ્ડ ટ્રમ્પની પ્રતિક્રિયા સામે આવી છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
And as you know, we are going to be making a big trip next week. Some of you are going with us. We'll be going to Malaysia, South Korea, and Japan. In South Korea, I'll be meeting with President Xi of China. We'll have a pretty long meeting scheduled. We can work out a lot of our questions and our doubts and our tremendous assets together. So we look forward to that. I think something will work out. We have a very good relationship, but that'll be a big one. We canceled the meeting with President Putin. It didn't feel right to me. It didn't feel like we were going to get to the place we have to get, so I canceled it. But we'll do it in the future. But next week we'll be with many of you in those locations that I told you. Then it's back to Washington.
વાત કરીએ યુએસ અને ચાઇનાની, તો ચાઇના હાલમાં વર્લ્ડનું સૌથી મોટું મેન્યુફેક્ચરિંગ હબ છે અને સાથે જ રેર અર્થ મિનરલ્સમાં તેનો ખૂબ મોટો ઇજારો છે. 80થી 90% જે રેર અર્થ મિનરલ જે છે તે ચાઇનામાં તેનું ઉત્પાદન થાય છે અને ચાઇનામાં તેનું પ્રોસેસ થાય છે. આ એ જ રેર અર્થ મિનરલ છે જેનો ઉપયોગ ડ્રોન બનાવવામાં, કમ્પ્યુટર બનાવવામાં, મોબાઈલ બનાવવામાં, ઇલેક્ટ્રિક વ્હીકલ બનાવવામાં થી લઈને તમામે તમામ વસ્તુઓમાં તેનો ઉપયોગ થાય છે. તો હવે થોડાક સમય અગાઉ ચાઇનાએ જ્યારે રેર અર્થ મિનરલની નિકાસોને લઈને કંટ્રોલ કરવાનું શરૂ કર્યું હતું, તેને લઈને હવે ડોનાલ્ડ ટ્રમ્પે આકરું વલણ અપનાવ્યું છે. ડોનાલ્ડ ટ્રમ્પનો દાવો છે કે ચાઇના એક તરફી રેર અર્થ મિનરલ્સની એક્સપોર્ટને નિયંત્રણ કરવા માંગે છે, જેનાથી યુએસ સહિત પશ્ચિમી દેશોને ભારે નુકસાન થઈ શકે છે. તો હવે યુએસના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે થોડાક સમય અગાઉ પાકિસ્તાન સાથે પણ કરારો કર્યા છે અને યુએસની કંપની પાકિસ્તાનમાં હવે ક્રિટિકલ મિનરલ્સનું માઇનિંગ પણ શરૂ કરવા જઈ રહી છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.